અરવલ્લી જિલ્લામાં વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત આરોગ્ય ક્ષેત્રે નોંધપાત્ર સફળતા મળી છે. સ્વસ્થ ગુજરાત, સુખી ગુજરાતના ધ્યેય સાથે સરકાર આરોગ્ય સેવાઓને ગ્રામ્ય સ્તર સુધી પહોંચાડવા કટિબદ્ધ છે. હાલ જિલ્લામાં 220 પેટા આરોગ્ય કેન્દ્રો, 37 પીએચસી, 11 સામૂહિક આરોગ્ય કેન્દ્રો તથા સિવિલ હોસ્પિટલ મોડાસા ખાતે કાર્યરત છે, જે અરવલ્લી સહિત આસપાસના જિલ્લાઓને પણ ઉત્તમ સારવાર આપે છે. આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 6 લાખથી વધુ કાર્ડ જારી થયા છે, તો 108 ઇમરજન્સી સેવા અનેક જીવ બચાવવામાં મદદગાર સાબિત થઈ છે. માતૃત્વ અને શિશુ આરોગ્ય માટે વિશેષ કામગીરી થઈ રહી છે. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ 14,000થી વધુ મહિલાઓને લાભ અપાયો છે. તેમજ શાળા આરોગ્ય કાર્યક્રમ હેઠળ 1500થી વધુ બાળકોના ઓપરેશન સફળતાપૂર્વક કરાયા છે. રસીકરણ, ટીબી મુક્ત ભારત, સિકલ સેલ તથા કેન્સર સ્ક્રીનિંગ જેવા અભિયાનોમાં પણ અરવલ્લી જિલ્લામાં ઉત્કૃષ્ટ પરિણામો નોંધાયા છે. વિકાસ સપ્તાહ માત્ર ઉજવણી નહીં, પણ સ્વસ્થ અને સમૃદ્ધ ગુજરાત તરફનો સંકલ્પ છે.